નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે પ્રાકૃતિક ખેતીમાં જે નિંદામણનો પ્રશ્ન છે, તો એમાં વાવેતર કઈ રીતે કરવું એના માટે. તો આ તમે જોઈ શકો છો કે અમારે આ મિની ટ્રેક્ટરથી વાવવાનું હતું, એ પહેલાં નક્કી કરી લેવાનું. ત્યાર પછી એમાં ત્રણ દાતાએ આપણે જે વાવેતર કરીએ તો એમાં એક ઉથલ થાય એવી રીતે અહીંયા છ આરુના અમે પહેલેથી જ આ કિયારા બાંધી દીધા છે. પછી આપણી જે જૂની પદ્ધતિ હતી કે પલાળીને વાવીએ આપણે, તો આને બે પિયત આપી દીધેલા છે. કોઈ પણ પાક તમે વાવો ત્યારે કોરામાં વાવ્યા પછી પણ બે પાણી આપતા હોય તો બે પાણી આને પહેલાં પાઈ દેવાના છે. તો બે પાણી પાઈ દીધા છે. તો એમાં તમે આ જોઈ શકો છો નિંદામણ જેટલું પણ હતું, અમારે મગફળીમાં બહુ ખડ થઈ ગયું હતું, તો આ બધું ઉગી જાય છે, આ ઉગી જાય છે. હવે છ કે સાત દિવસ પછી આ વાવેતર થાય ત્યારે બધું જ નિંદામણ ઉગી જાય છે. અને પછી આપણે આ વાવેતર કરીએ અને પછી રાહ પાકીએ, એટલે આ બધું જ નિંદામણ એમાં જે ઉગી ગયું હોય એનું બીજ એ બધું નાશ થઈ જાય. તો મિત્રો, પ્રાકૃતિક ખેતીમાં સૌથી મોટો જે પ્રશ્ન હતો હોય કે નિંદામણ આપણે કેવી રીતે કાઢવું અને એમાં મજૂરી ખર્ચ વધી જાય છે, તો આપણી જે દેશી પદ્ધતિ હતી કે પલાળીને વાવીએ, તો એ પદ્ધતિથી જો વાવેતર કરવામાં આવે, ચણા છે, ઘઉં છે, પછી જુવાર છે, એ બધા પાકનું વાવેતર તમે આવી રીતે કરો મકાઈનું, એટલે નિંદામણનો કોઈ પ્રશ્ન રહેતો નથી. અને ત્યાર પછી જો આ રીતે જે હારે વાવેલું હોય એમાં એક વખત આંતરખેડ થઈ જાય, સાતી આલી જાય, એટલે પછી ખાલી એક જ વખત તમારે સામાન્ય નિંદામણ કાઢવાનું રહે છે. બાકીનું તો આપણો પાક મોટો થઈ જાય એટલે નિંદામણ દબાઈ જાય છે. તો પ્રાકૃતિક ખેતીમાં જે આ નિંદામણનો પ્રશ્ન હતો એ આવી રીતે અમે આ સોલ્વ કરીએ છીએ. જો આ બધું જે નિંદામણ છે હવે રાહ પાકશું એટલે બધું જ એનો ત્યાંથી નાશ થઈ જશે. ચણાનું વાવેતર ચાલુ છે, તો આવી રીતે જુવારનું પણ આવી જ રીતે વાવેતર કર્યું હતું અને આ ચણાનું વાવેતર તો બે વખત આપણે ક્યાં કોઈ પણ વખતે બે પાણી તો આપવાના જ છે. હવે જે આ ચણા ઉગી જશે આમનામ, આમાં રાપ રાપ હાંકી દેશું પછી, ત્યાર પછી એને વીસ દિવસ કે એક મહિનાની આજુબાજુના સમયે પાણીની જરૂર પડે તો ત્યાં સુધી આપણી જમીન કોરી થઈ જાય, તો ત્યાં સુધી કોઈ નિંદામણ ઉગતું નથી અને પછી પાક મોટો થઈ જાય, જેથી નિંદામણનો પ્રશ્ન આ રીતે હલ કરી શકાય. જે મિત્રો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે છે તો એ આ પદ્ધતિથી વાવેતર કરે. આમાં ટૂંકમાં કોઈ મોટું ખેતર હોય, મોટા વીઘામાં પણ આ રીતે જ વાવેતર કરી શકાય. આ વાવેતર થઈ ગયા પછી આ રીતે રાપ અને સમાર ચાલી જાય છે. પછી આ જે અમારા પહેલેથી પાળા બાંધેલા હતો, મોટા ક્યારા છે છ આરુના, એટલે જો આ રીતના રાપ હાલી જાય ત્યાર પછી આવી રીતે વ્યવસ્થિત બધું થઈ જાય છે. આમાં બધું જ નિંદામણ અત્યારે પડી ગયું છે. આ પહેલેથી જે પાળા હોય એ રહી જાય. આપણે રાપ અને સમરનું જે ગોઠવણી કરવાની હોય એ બધું પહેલેથી સેટ કરી અને પહેલાં જ પાળા બાંધી દીધેલા હોય તો પહેલાં જે પી ગયું હોય, પછી પાણી પહેલાં અપાઈ ગયું હોય, નિંદામણ ઉગી ગયું હોય અને હવે રાપ અને સમર થઈ ગયા પછી આમાં હજી બાકી છે. જો આ જે બધું નિંદામણ છે આ બધું રાપની અંદર પડી જશે. એટલે પ્રાકૃતિક ખેતીમાં આ નિંદામણ નિયંત્રણ માટે સૌથી સારો રસ્તો છે. આમાં ઘણો બધો નિંદામણનો નાશ થઈ જાય છે, આમાં ઘણું બધું ઉગી જાય છે. ત્યાર પછી આમાં જ્યારે આંતરખેડ થાય ત્યારે નીકળી જાય છે. એક વખત આપણે મજૂરોથી નિંદામણ કરવાનું રહેશે.